શું ચામડીના રોગની કોઈપણ પ્રકારની ક્રીમ વાપરવાથી શરીરમાં કોઈ મોટો રોગ થઈ શકે? મિત્રો નમસ્તે, હું છું doctor Vishal Pandya, MD Ayurveda physician, Panchakarma specialist, Sanjeevani Ayurveda hospital ગાંધીધામથી. મિત્રો, હું આયુર્વેદને સમાજમાં ફેલાવવા માટે, જનજાગૃતિ માટે વિડીયો બનાવું છું. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મારી આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો. મિત્રો, કાલે મારી પાસે મોરબીથી એક પેશન્ટ આવ્યા હતા, જેમનું નામ ઇરફાનભાઈ હતું. ઇરફાનભાઈને ખૂબ જ ગંભીર પ્રોબ્લેમ થઈ ગયો હતો. એ પ્રોબ્લેમનું નામ છે એ વાસ્ક્યુલર નેક્રોસિસ, એટલે કે થાપાનો ગોળો સુકાવો. મિત્રો, આ રોગ અત્યારે ખૂબ જ પ્રમાણમાં જોવા મળે છે. એના ઘણા બધા કારણો હોય છે, પણ ઇરફાનભાઈમાં જે કારણ જોવા મળ્યું એ વિશે હું આપને અવગત કરવા માગું છું અને આપને સાવચેત કરવા પણ માગું છું. મોટે ભાગે આપણે ચામડીના કોઈપણ નાના મોટા રોગમાં ડૉક્ટર જે ક્રીમ લખી દે એના પછી ડૉક્ટરને બતાવ્યા વગર એ ક્રીમ વાપરતા હોઈએ છીએ. લાંબા સમય સુધી મેડિકલ સ્ટોરમાંથી ક્રીમ લઈ લઈએ છીએ અને આપણે વાપરતા હોઈએ છીએ. ચામડીમાં ખરજવું હોય, દાદર હોય કે અન્ય કોઈપણ પ્રકારનો રોગ હોય, આપણે આવી ક્રીમ સતત વાપરતા હોઈએ છીએ. પણ સાવચેત રહેવાની એ જરૂર છે કે જ્યારે ડૉક્ટરની સલાહ વગર આપણે લાંબા સમય સુધી આ ક્રીમ વાપરીએ છીએ ત્યારે અમુક ક્રીમમાં સ્ટીરોઇડ્સ હોય છે. આ સ્ટીરોઇડ લાંબા સમય સુધી ચામડી ઉપર યોગ્ય રીતે ન લગાડવામાં આવે, વધારે પ્રમાણમાં લગાડવામાં આવે, ડૉક્ટરની સલાહ વગર લગાડવામાં આવે, એટલે ત્યારે આ સ્ટીરોઇડના ક્રીમ ચામડીમાંથી શોષાઈને ધીરે ધીરે આપણા લોહીમાં ભળે છે અને લોહીમાં ભળીને એ આપણે મોઢેથી કોઈપણ પ્રકારની સ્ટીરોઇડવાળી દવાઓ ખાઈ એટલું જ નુકસાન કરે છે. એટલે ખાસ ધ્યાન રાખવું. આ પેશન્ટમાં ઇરફાનભાઈ જે છે એ લાંબા સમયથી એક ચામડીના રોગથી પરેશાન હતા, જેને દાદર એટલે કે ફંગલ ઇન્ફેક્શન કહેવામાં આવે છે. આ ફંગલ ઇન્ફેક્શન માટે એ ડૉક્ટરને બતાવ્યા વગર લાંબા સમય સુધી એક પ્રકારની ક્રીમ લગાડ્યા રાખતા હતા. લગભગ 5એક વર્ષ સુધી આ ક્રીમ લગાડવાને કારણે છેલ્લે એવો સમય આવ્યો, એમને ખબર જ નથી કે મને થાપાના ભાગમાં દુખાવો થાય છે, દુખાવો ખૂબ, સાથળના મૂળમાં દુખાવો ખૂબ રહે છે, હાલવા ચાલવામાં તકલીફ પડે છે, ઘૂંટણની ઉપરના ભાગમાં પણ દુખાવો થાય છે. ડૉક્ટરને બતાવવા ગયા ત્યારે ડૉક્ટરે એમને કહ્યું કે તમારા થાપાનો ગોળો સુકાવાનો શરૂ થઈ ગયો છે અને એ સેકન્ડ સ્ટેજ સુધી પણ પહોંચી ગયો છે. મિત્રો વિચારો, માત્ર એક ક્રીમ કે જેની આપણે જાણ નથી, ડૉક્ટરને આપણી સલાહ નથી લીધી અને સતત એને લગાડી રાખીએ છીએ ત્યારે આવા ગંભીર રોગો થાય છે. સમાજમાં આ સંદેશ ફેલાવવો જોઈએ, લોકો સુધી આ સંદેશ પહોંચવો જોઈએ કે કોઈપણ પ્રકારની સ્કિનની ક્રીમ હોય એ ડૉક્ટરની સલાહ વગર લાંબા સમય સુધી ઉપયોગ ન કરવી જોઈએ. એટલે મારી આપને વિનંતી છે કે જો તમે પણ આવી કોઈપણ પ્રકારની સ્ટેરોઇડની ક્રીમ વાપરતા હો તો એને ડૉક્ટરની સલાહ વગર લાંબા સમય સુધી ક્યારેય ન વાપરો.
અને જો તમે વાપરી રહ્યા છો, લાંબા સમય સુધી વાપરી રહ્યા છો, તો ડૉક્ટરને જરૂર ચેકઅપ માટે મળો કે આનો ઉપયોગ કરવાને કારણે તમારા શરીરમાં કોઈ નુકસાન તો નથી થયું ને. અને જો તમે પણ કોઈ એવી પ્રકારની ક્રીમનો ઉપયોગ કરો છો તો અમે કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર મોકલો. અમે જોઈને કહીશું કે એ ક્રીમ જે છે સ્ટીરોઇડ છે કે નહીં અને એનાથી તમને શરીર નુકસાન થઈ શકે છે કે નહીં. તમે આ કોમેન્ટ બોક્સમાં એને લખીને જરૂર મોકલો.